નમસ્કાર. આપણા દેશની અંદર પ્રેમ, મોહબ્બત, ઈશ્ક આ મુદ્દે ઘણા બધા ક્રાઇમો થઈ રહ્યા છે, ઘણી બધી હત્યાઓ થઈ રહી છે, પરંતુ આપણા ગુજરાતની અંદર એક હત્યા એવી થઈ હતી કે જેને લઈને કોર્ટ છે, જજ છે તે પણ ચોંકી ઉઠ્યા હતા. એ ક્રૂરતાપૂર્વક એ પ્રેમીએ પોતાની પ્રેમિકા માટે લોકોને હોમી દીધા હતા અને આખરે કોર્ટે કહેવું પડ્યું હતું કે આ શખ્સને ત્યાં સુધી આને ફાંસીના માચડા ઉપર લટકાવી રાખો જ્યાં સુધી તેના અંદર જીવ ન જાય. શું કારણે કોર્ટે એટલું કઠોર નિર્ણય લીધો હતો? કોણ હતો એ આરોપી? તેણે આખરે શું કર્યું હતું? કોણ હતી તેની પ્રેમિકા અને ક્યાંની હતી? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. એ તારીખ હતી ત્રણ જૂન બે હજાર સત્તર. એક મકાનની અંદરથી લોકોને વાસ આવતી હોય છે. આ મકાન અમદાવાદના ઓઢવનગરમાં આવેલું હોય છે. ડી એકસો છેતાલીસ નંબરનું આ મકાન. વહેલી સવારે છ જૂન બે હજાર સત્તરના રોજ વહેલી સવારે આ વિસ્તારમાં રહેતા પાડોશીઓને વાસ આવે છે. એ મકાનની અંદરથી આ પાડોશી હોય છે અશોકભાઈ પ્રજાપતિ નામના, જેને દુર્ગંધ આવે છે, જેના કારણે તે પાડોશીઓને બોલાવે છે. એ દરવાજો ખટખટાવે છે, પરંતુ જવાબ નથી મળતો. ત્યારબાદ એ મકાન માલિકને બોલાવવામાં આવે છે, દિવ્યેશભાઈ જે મકાન માલિક છે, અને એ મકાન માલિક આવ્યા બાદ મકાન માલિક છે તે પોલીસને બોલાવે છે. પોલીસ અહીંયા પર આવે છે, દરવાજો તોડે છે, અંદર જાય છે અને જુએ છે. ખોફનાક મંજર છે તે પોલીસની આંખોના સામે દેખાય. ત્યાં ઊભા રહેવું પણ ખતરાથી ખાલી નહોતું, કારણ કે એટલી બધી વાસ આવતી. આખરે પોલીસ છે ત્યાં પહોંચે છે અને ત્યાં સાડીની અંદર અને એક બોરીની અંદર માણસના શરીર છે તે કાપેલી હાલતમાં જોવા મળે છે. બે વ્યક્તિની લાશ હોય છે જે કાપેલી હાલતમાં હોય છે. આખરે પોલીસ છે તે અહીંયા પર જે મકાન માલિક છે દિવ્યેશભાઈ તેને પૂછે છે કે આ કોની લાશ છે? તો દિવ્યેશભાઈ કહે છે કે મારા એક ઓળખીતા છે સુરેશભાઈ, જે આ લોકોના કુટુંબી છે, તેમણે મને કીધું હતું કે તેમના કુટુંબી આવે છે વિપુલ મોદી અને તેમના માતા કંચનબેન મોદી, આની સાથે તેની પત્ની સુજાતા મોદી અને બાળકી છે તે અહીંયા રહેતા હતા. મેં આ મકાન ભાડે આપ્યું હતું. પોલીસ હવે અહીંયાથી તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસને જાણવા મળે છે કે આ જે લાશ છે તે કંચનબેન મોદી, જેની ઉંમર પંચાવન વર્ષની છે, અને વિપુલભાઈ મોદી જે છત્રીસ વર્ષના છે, આ મા દીકરાની લાશ છે. તેની પત્ની ક્યાં, એની શોધખોળ શરૂ કરે છે તો જાણવા મળે છે કે તે તેના વતનમાં ગઈ છે. આ વિપુલભાઈ મોદી સાથે તેને અણબનાવ થયો, ઝઘડો થયો અને તે જતી રહી છે.
મહારાષ્ટ્રના સતારા કરીને એક વિસ્તાર છે. આ સતારા વિસ્તારમાં શિવનગર નામનું સોસાયટી છે, ત્યાં તે રહે છે. ત્યાં પોલીસ જાય છે, તેને પકડીને લાવે છે તો તે કહે છે કે હું તો રીસામણે આવી છું, મને ખબર નથી. પોલીસ સખ્તાઈથી પૂછપરછ કરે છે અને તેમાં આ મહિલા છે સુજાતા, તે ભાંગી પડે. અહીંયાથી સુજાતા છે તે આ ખોફનાક ખેલના રાજ. સુજાતાનું કહેવું હતું કે તેનો પહેલો પતિ મરી ચૂક્યો હતો, ત્યારબાદ તેના લગ્ન નહોતા થતા. આ બાળકી તેના પહેલા પતિ, સામે જે વિપુલ છે તેના પણ લગ્ન નહોતા થતા. અમારી સગાઈ થઈ અને મારા એની સાથે બીજા લગ્ન. આ વિપુલને અમદાવાદની અંદર નોકરી મળે છે ગુજરાતની અંદર, તો તે ત્યાંથી અહીંયા પર રહેવા માટે આવી ગયા ઓઢવનગર ડી એકસો છેતાલીસ નંબરના એ મકાનમાં, એ રૂમમાં. અહીંયા સુખ શાંતિથી તેનો પરિવાર છે તે રહેતો હોય છે. સમય વીતે છે. આજે વૃદ્ધા છે વિપુલના માતા કંચનબેન મોદી, તે બીમાર હોય છે, જેના કારણે બાજુમાં એક શ્રીરામ કરીને હોસ્પિટલ છે, તે હોસ્પિટલે સુજાતા છે તે તેને બતાવવા જતી. વિપુલ મોદી છે તે કામ ઉપર હોય છે, ખાસ કરીને તેની નોકરી રાતની હોય છે, જેના કારણે સુજાતા છે તે મોટા ભાગે આ વૃદ્ધાને લઈને હોસ્પિટલે તે કલાકો સુધી બેઠતી, કારણ કે ત્યાં વારો નહોતો આવતો, એટલી ટ્રાફિક હોય છે. આખરે ત્યાં એક કમ્પાઉન્ડર હોય છે, બલદેવસિંહ ચૌહાણ કરીને કમ્પાઉન્ડર હોય છે. બલદેવસિંહ ચૌહાણ છે ત્યાં આ જે સાસુ વહુ છે તેનું નામ છે તે હવે આગળ લખી નાખે, જેના કારણે આ લોકોનો વારો ચેકઅપ માટે વહેલો આવી જાય. આ જે મહિલા છે કંચનબેનની સાથે આવેલી તેની વહુ વહુ એ સુજાતા એનાથી ઇમ્પ્રેસ થાય છે, તેની સાથે વાતચીત ચાલુ થાય છે, કારણ કે પેલો મદદ કરતો હતો. હવે તે જ્યારે જ્યારે હોસ્પિટલ આવતા ત્યારે ત્યારે તેનું નામ છેલ્લું હોય તો પણ પહેલું આવી જતું, મતલબ કે આ જે કમ્પાઉન્ડર છે બલદેવસિંહ ચૌહાણ તે નામ લખી નાખતો. મિત્રતા શરૂ થઈ અને મિત્રતામાંથી આ બંને વચ્ચે પ્રેમ શરૂ થયો. સુજાતા આ કમ્પાઉન્ડર બલદેવસિંહ ચૌહાણને તે એક ઓફર આપે છે કે હું ઘરે એકલી હોય છે, મારા પતિ છે તે ઘરે નથી હોતા, તે નોકરી ઉપર હોય છે અને તે ખૂબ મોડા રાત્રિના આવે છે, તમને પ્રોબ્લેમ ના હોય તો મારા ઘરે આવી શકો છો. આ બલદેવ ચૌહાણ છે તેના ઘરે અવરજવર શરૂ કરી દે છે રાત્રિના સમયે. તે ત્યાં તેની સાથે સમય વિતાવતો અને આ રીતે સમય છે તે આગળ વધે છે. અચાનક એક દિવસ એવું બને છે કે કંચનબેન મોદી છે જે વિપુલના માતા અને આ સુજાતાના સાસુ, તેને જાણ થઈ જાય છે ઘરમાંથી અવાજ આવતો. ત્યાં બલદેવને રંગે હાથ પકડે છે, પરંતુ સુજાતા એવું કહે છે કે હું જતી રહીશ, તું જો તમે મોઢું ખોલ્યું તો તમારા છોકરાનું ઘર ભાંગી જશે. એક તો વિપુલના માંડ માંડ સગાઈ થઈ હતી, ધમકી આપવામાં આવે છે, જેના કારણે વૃદ્ધા છે તે ચૂપ રહે છે. ત્યારબાદ આ બંને લોકો તેનો ફાયદો ઉઠાવે છે અને હવે બલદેવ છે તેનો ઘરે આવવાનું રોજિંદુ થઈ ગયું. અચાનક વિપુલ છે તે એક સમયે નોકરીમાંથી વહેલો આવે છે કોઈ કારણોસર અને તે આ બંનેને આપત્તિજનક સ્થિતિમાં જોઈ જાય છે. ત્યારબાદ બલદેવ છે ચૌહાણ તે તેના ઘરમાંથી ભાગી જાય છે, પરંતુ સુજાતાને મારવામાં આવે છે. સુજાતા ત્યારબાદ પોતાની દીકરીને લઈને મહારાષ્ટ્રના સતારા, જ્યાં તેના પિતાનું મકાન હતું, ત્યાં રહેવા જતી રહે છે, મતલબ રીસામણે. બીજી તરફ બલદેવ છે તેની અંદર હવે ખૂન ઉકળતું હતું. તે સુજાતાને મળવા માંગતો હતો, પરંતુ તેની પાસે એનું એડ્રેસ નહોતું. તે ફરી વખત આ જે કંચનબેન એકલા ઘરે હોય ત્યાં પહોંચે છે અને તેને પૂછે છે કે તે શું કારણે આવું કર્યું, તે સુજાતાને કેમ ભગાડી દીધી. પેલી વૃદ્ધા છે તેને થપ્પડ મારે છે, તેને ગાળો દે છે. ત્યારબાદ તેનું લોહી છે તે ઉકળી જાય છે, તે તે દિવસ જતો રહે છે. પરંતુ એ રાત આવે છે સત્તર ત્રણ જૂન બે હજાર સત્તરની, જ્યારે રાત્રિના આઠ વાગે તે એક બેગ લે છે. બેગની અંદર કુહાડી, છુરી છાકા અને અન્ય વસ્તુઓ ભરે છે અને બેગ લઈને આ કંચનબેન મોદીનું ઘર છે અળવમાં ડી એકસો છેતાલીસ નંબરનું, ત્યાં આ બળદેવસિંહ ચૌહાણ છે તે પહોંચે છે આ કમ્પાઉન્ડર, અને ત્યાં તે દરવાજો ખટખટાવે છે. ત્રણ વખત ખટખટાવે છે. ત્યારબાદ કંચનબેન કહે છે કે ઊભા રહો, હું રસોઈ કરતી છું, ખોલું છું. એ દરવાજો ખોલે છે તો કંચનબેન સ્તબ્ધ થઈ જાય છે કે આ શું કારણે અત્યારે આવ્યો. કંચનબેન કશું બોલે તે પહેલાં જ એના બેગમાંથી એક કુહાડી કાઢવામાં આવે. એ કુહાડી ઊંધી પકડેલી હોય છે, લોખંડનો ભાગ હાથમાં હોય છે, બાકીનો લાકડાનો ભાગ એ કંચનબેન મોદીના માથા ઉપર ફટકારે છે. વૃદ્ધા ત્યાં પડી જાય છે. પડી ગયા બાદ તે કુહાડી છે, ત્યારબાદ તે હાથો પકડી લે છે અને કુહાડી તેના ઉપર વાર કરે છે અને ઘા મારે છે, તેને ત્યાં ને ત્યાં મોતને નીપજે. ત્યારબાદ તેના પગું ખેંચીને રસોઈમાં લઈ જવામાં આવે છે, જ્યાં તે દાળ બનાવતો. રસોઈના ચૂલા ઓલવી નાખવામાં આવે છે અને ત્યારબાદ તેનું ગળું અલગ કરવામાં આવે છે. એક સાડી હોય છે તેમાં ભરવાના પ્રયાસ કરે છે, જેથી કરીને એક પોટલી બાંધી શકાય, પરંતુ એ પાર્ટ્સ નથી આવતો આખો ધડથી, તેના અલગ અલગ ટુકડા કરે છે. ત્યારબાદ એ સાડીની અંદર એક ગાંઠડી બાંધીને એ પોટલી બનાવે છે. ઘરમાં સાફ સફાઈ કરે છે, જ્યાં જ્યાં બ્લડ પડ્યું હતું એને ધોઈ નાખવામાં આવે છે અને શાંતિથી આ જે બળદેવ છે તે આ ઘરની અંદર હોય છે. થોડો જ કલાક વીતે છે અને સાફ સફાઈ થઈ જાય છે, ત્યાં વિપુલ મોદી અચાનક ત્યાં પહોંચે છે અને એ બેલ મારે છે. આ બેલનો અવાજ આવતા, એ દરવાજો ખટખટાવતા બલદેવ છે તે દરવાજો ખોલે છે અને વિપુલ અને એકબીજાને જોઈને બંને સ્તબ્ધ થઈ જાય છે. વિપુલ તેને ઉપર રાડ મારે છે કે શું કારણે તું અહીંયા આવ્યો છે, ક્યાં છે મારા મમ્મી? બલદેવ કહે છે કે તે રસોઈ બનાવે છે રસોડામાં, તું જોઈ લે.
વિપુલ રસોડામાં તરફ જાય છે અને રસોડાએ પહોંચે છે તો તે ત્યાં પોટલી જોઈ છે, તેની અંદરથી લોહી નીકળતું હોય છે. એ કંઈ પણ કરે કે કંઈ પણ બોલે તે પહેલાં જ બલદેવ પાછળથી આવીને કુહાડીના ઘા ઝીકી દે છે. તે ઢળી પડે છે, તેને પણ કાપી નાખવામાં આવે છે છુરીઓથી અને તેને એક બેવરીની બોરીની અંદર ભરી દેવામાં આવે છે અને આ મા દીકરા બંનેની લાશને લઈને એ બોરીને સાઈડમાં કરી દેવામાં આવે છે. સાડા અગિયાર વાગ્યાનો સમય થાય છે. આઠ વાગ્યે આવ્યો હતો. ત્રણ કલાક સુધી તે ત્યાં રહે છે, બધું સાફ સફાઈ કરી નાખે છે. બંનેના બોડી છે તેને સીડીએટ કે અન્ય જગ્યા ઉપર ઘરમાં રાખી દે છે અને ત્યારબાદ તે એ જ ઘરમાં સૂઈ જાય છે. સવારે ચાર જૂન બે હજાર સત્તરનો દિવસ થઈ ચૂક્યો હોય છે. સાડા ચાર કલાકે સવારે આ જે બળદેવસિંહ ચૌહાણ છે તે ઉઠે છે, તેની આંખ ખુલે છે અને તે ત્યાંથી દરવાજો બંધ કરીને ત્યારબાદ જતો રહે છે. અને એના ત્રણ કે ચાર દિવસ બાદ, મતલબ કે છ જૂનના રોજ આ લોકોને વાસ આવે છે શેરીવાળાને અને પોલીસને જાણ કરે છે. આખરે પોલીસ છે ત્યાં બળદેવ સુધી પહોંચે છે, તેની ધરપકડ કરે છે, તેને કોર્ટમાં હાજર કરે છે અને કોર્ટ છે ત્યાં બળદેવને સજા આપે છે કે જ્યાં સુધી આનો જીવ ન જાય ત્યાં સુધી આને લટકાવી રાખવામાં આવે. આ ખોફનાક ઘટના છે તે બે હજાર સત્તરમાં બની હતી, પરંતુ હાલમાં સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કોર્ટે આ ચુકાદો આપ્યો છે અને આ ચુકાદાની અંદર તેને ફાંસીના માંચડે લટકાવી દેવાની સજા આપી છે. દોસ્તો, આવી ઘટનાઓ ખૂબ જ ભારત દેશની અંદર વધી રહી છે. અનેક ઘટનાઓ એવી છે જેની જાણકારી નથી, અનેક ઘટનાઓ એવી છે જેની જાણકારી છે તો અમે આપના સુધી પહોંચાડવાના પ્રયાસ કરીએ છીએ. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે? સમાજમાં જે માનસિકતા ફેલાઈ રહી છે તેને લઈને આપનું શું કહેવું છે? આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.